હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મધ્યસ્થ એમાં ખૂટતી આવૃત્તિનો દાખલો જોઈશું. મધ્યસ્થમાં ખૂટતી આવૃત્તિના દાખલાની અંદર સૌપ્રથમ આપણને જે આપ્યું છે એમાં બે બાબતો ખાસ ધ્યાન રાખવાની. એક, તમને મધ્યસ્થ આપ્યો હશે, મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે, સાથે સાથે કુલ આવૃત્તિ તમને આપી દીધી હશે. ધારો કે કુલ આવૃત્તિ નહીં આપી હોય તો રકમની અંદર અહીંયા કુલ કરીને તમને લખેલું હશે. તો અહીંયા આગળ કુલ, ધારો કે આ સંખ્યા નથી આપી રકમમાં, તો અહીંયા આગળ કુલ કરીને સાહીઠ લખેલા હશે. હવે જ્યારે મધ્યસ્થ શોધીએ છીએ ત્યારે મધ્યસ્થની અંદર આપણે શું કરીએ છીએ? સંચય આવૃત્તિ શોધીએ છીએ. સંચય આવૃત્તિ કેવી રીતે શોધાય? તો સંચય આવૃત્તિ જેને આપણે ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી કહીએ છીએ. હવે અહીંયા આગળ એને સીએફ સંકેત વડે દર્શાવીએ છીએ. ક્યુમ્યુલેટિવ આવૃત્તિ મતલબ શું? સરવાળો કરતા જવાનું છે આપણે આવૃત્તિઓનો. તો આ જે સંખ્યા છે એ સીધે સીધી અહીંયા આગળ લખી દઈએ. હવે આ સંખ્યામાં બીજી સંખ્યા પછીની આવૃત્તિ આને ઉમેરી દઈએ. તો આમાં એક્સ ઉમેરવાના છે, તો એક્સ વત્તા પાંચ થશે. એમાં પણ ફરી પાછી આ સંખ્યા આપણને મળી, એમાં ફરી બીજા વીસ ઉમેરીએ તો એક્સ વત્તા પાંચ વત્તા વીસ કરવાના છે, બરાબર? તો વીસ ને પાંચ પચીસ, તો એક્સ વત્તા પચીસ થશે. ત્યાર પછી ફરી પાછા પંદર ઉમેરીએ તો એક્સ વત્તા પચીસ વત્તા પંદર ચાલીસ. એમાં ફરી વાય ઉમેરવાના છે, વાય કોઈ સંખ્યા છે નહીં એટલે એક્સ વત્તા વાય વત્તા આની આ જ સંખ્યા ચાલીસ, અને એમાં ફરી પાછા પાંચ ઉમેરીએ એટલે એક્સ પ્લસ વાય પ્લસ ચાલીસ ને પાંચ પિસ્તાલીસ. આપણી પાસે આ જે સંખ્યા આવી ગઈ એ શું આવી ગઈ છે? સંચયી આવૃત્તિ. તો આપણી પાસે આનું ટોટલ જે કરીએ છીએ આના જેટલું જ આવશે. એટલે આ આપણી પાસે સિગ્મા એફઆઈ બરાબર એક્સ પ્લસ વાય પ્લસ પિસ્તાલીસ થાય. અને આ જે સરવાળો છે એ સરવાળો કોના જેટલો છે? કુલ આવૃત્તિ જેટલો. એટલે આ બંનેને આપણે સરખાવી દઈશું. એટલે સૌથી પહેલું કામ આપણે આ કરી દઈશું. અહીં એન બરાબર સાહીઠ છે તથા કુલ આવૃત્તિ એક્સ પ્લસ વાય પ્લસ પિસ્તાલીસ છે, માટે એક્સ પ્લસ વાય પ્લસ પિસ્તાલીસ બરાબર સાહીઠ, માટે એક્સ પ્લસ વાય બરાબર પિસ્તાલીસ ને બીજી બાજુ લઈ જઈએ તો પ્લસ છે, બીજી તરફ લઈ જઈશું માઇનસ થશે, તો સાહીઠ ઓછા પિસ્તાલીસ આપણી પાસે આવશે એક્સ પ્લસ વાય બરાબર પંદર. હવે આનાથી પછી હવે આપણે સૂત્ર યાદ કરવું પડશે. તો સંચય આવૃત્તિ શોધવા માટેનું સૂત્ર કયું છે? તમારાથી કોઈને આવડશે? બોલો.
એન બરાબર N plus N બે માઇનસ સી એફ છેદમાં એફ ગુણ્યા H.
Okay, very good. સંચય આવૃત્તિનો ઉપયોગ આપણે અહીંયા આગળ કરવાનો છે સૂત્રની અંદર. મધ્યસ્થ, મધ્યસ્થનું સૂત્ર એમ બરાબર એલ પ્લસ એન ભાગ્યા બે માઇનસ એફ છેદમાં એફ કૌંસ પૂરો આપણી પાસે એચ. તો આ બધી માહિતી આપણે મેળવી. તો હવે એના માટે કરવું શું પડશે? સૌથી પહેલું કામ, આપણી પાસે જે મધ્યસ્થ આપ્યો છે એ મધ્યસ્થ ઉપરથી મધ્યસ્થ વર્ગ શોધવો પડશે. તો આપણે મધ્યસ્થ કેટલો આપ્યો છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. આપણા વર્ગોની અંદર ચેક કરીએ કે મધ્યસ્થ ક્યાં છે. શું આમાં મધ્યસ્થ છે? આમાં મધ્યસ્થ છે? આમાં? હા. તો આની અંદર અઠ્યાવીસ પોઈન્ટ આઠ આવશે. મતલબ કે આ આપણો મધ્યસ્થ વર્ગ થઈ ગયો. આ મધ્યસ્થ વર્ગ છે. તો સૌથી પહેલા આપણે અહીંયા લખીશું કે અહીં મધ્યસ્થ એમ બરાબર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે અને માટે મધ્યસ્થ વર્ગ વીસ ત્રીસ થશે. સામાન્ય રીતે જ્યારે આપણે ખૂટતી આવૃત્તિ ન હોય ત્યારે આપણે એન ભાગ્યા બે શોધીને ગણતરી આગળ ચાલુ કરતા હોઈએ છીએ. અહીંયા એન ભાગ્યા બે અત્યારે કરવાની જરૂર નથી. સૌથી પહેલો મધ્યસ્થ વર્ગ શોધવાનો છે. મધ્યસ્થ વર્ગ મળે એટલે એની સામેની જે આવૃત્તિ છે એ આપણા એફ થઈ ગયા. એની આગળના વર્ગની સંચય આવૃત્તિ એ આપણા સીએફ થઈ ગયા. તો આ છે સીએફ અને આ છે એફ. તો એ કિંમતો આપણે અહીંયા શરૂઆતમાં લખી દઈએ. તો સૌથી પહેલું કામ તો એમ આપેલા છે, કેટલા છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. ત્યારબાદ એલ, તો મધ્યસ્થ વર્ગની અધસીમા કેટલું છે? વીસ. એન ભાગ્યા બે, એન કેટલા છે આપણી પાસે? સાહીઠ, બરાબર. તો સાહીઠ ભાગ્યા બે બરાબર ત્રીસ. ત્યારબાદ સીએફ, તો સીએફ કેટલા છે? એક્સ વત્તા પાંચ, તો એક્સ વત્તા પાંચ અને એફ બરાબર તો મધ્યસ્થ વર્ગની સામેની આવૃત્તિ બરાબર વીસ અને એચ આપેલા વર્ગની વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ કેટલી છે? તો દસ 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 છે. બધાની વર્ગ લંબાઈ કેવી છે? સરખી છે, દસ છે. તો આપણે અહીંયા મૂકી દઈએ. તો આપણા સૂત્રની અંદર જરૂરી તમામ વિગતો આપણી પાસે આવી ગઈ, બરાબર. તો હવે એના ઉપરથી આપણે ગણતરી કરી દઈએ. તો મધ્યસ્થ એમ બરાબર એલ પ્લસ એન ભાગ્યા બે માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. તો એમ આપણને આપેલો જ છે, કેટલો છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ.
એલ બરાબર વીસ, એન ભાગ્યા બે ત્રીસ, સીએફ. હવે જ્યારે અહીંયા આગળ ખૂટતી આવૃત્તિ હોય ત્યારે એ વખતે ખાસ ધ્યાન રાખજો, અહીંયા ખૂટતી આવૃત્તિમાં આ જે સંખ્યા છે એને કૌંસમાં મૂકજો, કારણ કે એની આગળ માઇનસ છે. તો અહીંયા આવશે એક્સ પ્લસ પાંચ, પણ કેવા મૂકવાના? કૌંસની અંદર, કારણ કે આગળ માઇનસ છે, બંનેની નિશાની પાછળ સાદુરૂપ આપીશું ત્યારે બદલાશે. અને છેદમાં એફ, એફ ની કિંમત કેટલી છે? વીસ, અને ગુણ્યા એચ, એચ કેટલા છે આપણી પાસે? દસ. હવે છેદમાં જે સંખ્યા આપી છે એનો આની સાથે ક્યારેય છેદ ઉડાડવો નહીં, કારણ કે અહીંયા સરવાળો છે, બરાબર? એટલે અહીંયા છેદ ના ઉડી શકે. હા, અહીંયા ગુણાકાર છે એટલે ત્યાં છેદ ઉડશે. ઘણા વિદ્યાર્થીઓને જોયા છે કે આનો ગુણાકાર કરે છે, એકચ્યુઅલી આના છેદમાં એક છે, એટલે વીસ નો ને એક નો ગુણાકાર થશે, દસ નો ને વીસ નો ગુણાકાર થશે નહીં. ત્યાં દસ ના છેદમાં વીસ છે, એટલું યાદ રાખજો. એટલે જીરો જીરો કેન્સલ કરી શકીએ છીએ, એટલે બે આવી જશે. દસ નો વીસ મૂકશો તો પણ વાંધો નથી. સાત રૂપિયા આપીએ, વીસ ને આ બાજુ લઈ આવીએ તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માંથી વીસ બાદ કરીએ, બરાબર. હવે આ માઇનસ છે, બરાબર, આ વીસ તો આ બાજુ આવી ગયા. હવે ત્રીસ ઓછા આ માઇનસ છે, બંનેની નિશાની બદલશે, એટલે માઇનસ એક્સ માઇનસ પાંચ અને છેદમાં બે. સાદુરૂપ આપીએ, કેટલા વધશે? આઠ પોઈન્ટ પાંચ. હવે બે છેદમાં હતા, બીજી તરફ લઈ જાઓ, ભાગાકારમાં હોય બરાબરના ચિહ્નની બીજી તરફ જાય એટલે ક્યાં જશે? ગુણાકારમાં. હવે ત્રીસ માંથી પાંચ બાદ કરીએ, પચીસ માઇનસ એક્સ, સાદુરૂપ આપીએ, આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ કરીએ. અહીંયા ભૂલથી ગુણાકારમાં બે મૂકવાના હતા, બરાબર. ઓકે, પચીસ માઇનસ એક્સ. હવે આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરીએ તો આઠ દુ સોળ અને પોઈન્ટ પાંચ નો ગુણાકાર બે ની સાથે કરો એટલે એક, એટલે સત્તર જવાબ આવશે. એટલે આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે બરાબર સત્તર બરાબર પચીસ ઓછા એક્સ. હવે માઇનસ એક્સ ને આ બાજુ લઈ આવો, સત્તર ને આ બાજુ લઈ જાઓ, તો માઇનસ છે પ્લસ હશે, પ્લસ છે એ માઇનસ હશે. તમારી પાસે આવશે એક્સ બરાબર પચીસ ઓછા સત્તર, એક્સ બરાબર પચીસ માંથી સત્તર જાય તો આઠ આવશે, બરાબર. આપણી પાસે એક કિંમત આવી ગઈ ખૂટતી આવૃત્તિ. હવે શું કરીશું? તો આ કિંમત આ સૂત્રની અંદર મૂકી દઈએ, સમીકરણ આપણી પાસે જે આવ્યું છે એમાં. તો પરિણામ એકમાં, સમીકરણ એકમાં, તો સમીકરણ એકમાં એક્સ બરાબર આઠ મૂકતા, તો માટે આઠ વત્તા વાય બરાબર પંદર, અને માટે આઠ ને બીજી તરફ લઈ જાઓ, પ્લસ છે, કેવા થશે? માઇનસ. અને માટે વાય બરાબર પંદર માઇનસ આઠ, અને માટે વાય બરાબર પંદર માંથી આઠ જાય તો સાત. અને દાખલો પૂર્ણ કરી દઈએ એટલે છેલ્લે નીચે જવાબમાં લખી દેવાનો કે આપેલ દાખલામાં ખૂટતી આવૃત્તિ એક્સ બરાબર આઠ અને વાય બરાબર સાત છે. આશા રાખું છું કે દાખલામાં પૂરેપૂરી ખબર પડી હશે.